હલો મિત્રો, આ જો પાણી કાઢવાનું ચાલુ હ. વરસાદ પડ્યો એમાં કામ વધી ગયું. એનાથી પાણીને કોઈ બનાવી છે ડાંગર હુંવારી, પાડોશીના ડાંગર હુંવારી ને કોઈ બનાવી છે, એમાંથી પાણી કાઢવાનું હોય વાયામાં. પાડોશી કામ આવો ભાઈ ભાઈ, આવી ત્યાંથી પાણી કાઢવાનું હોય. હવે આ ડાંગરની હાલત શું હું, આ ડાંગરની હાલત શું હું મારા ભાઈ? આ ડાંગરની આ જો ડાંગર ઉગી જાય છે, ઉગી જાય છે ડાંગર. જો એકદમ ડાંગર ઉગી જાય છે અને ડાંગર હું પાણી કાઢવાનું. હા, જો હા ને, આ ડાંગર હું પાણી કાઢવા, ચલો બધું પાણી જો આ ડાંગર હું પાણી કાઢવાનું. હું આ નાખો તો કંઈક વળતર વાળા એવું તો મહેનત તો પાછાવાળા એવા નાખો પૈસા. 20-20 હજાર કાંઈ ના થાય મારે ભાઈ. જુઓ મારે ભાઈ, હા, આ ડાંગરમાં કંઈ લેવા નહીં, ખાલી શિયાળુ સિઝન કરવા હાટું. ઘઉં તો થાય નહીં, શિયાળુ સિઝન બીજી આડી હોય કરવા હાટું કંઈક તલ બલ કરવા માટે ખાલી કરવાનું. હા, ડાંગરમાં કંઈ લેવા નહીં, ભેંસું માટે ખડાય નહીં રહ્યું. જો હા, બધા લોળિયા પાણીમાં. એટલા માટે મિત્રો 300-400 રૂપિયા બસ ડાંગરનો ભાવ, ઊંચા ઊંચો 400 રૂપિયા આજની બજારમાં લ્યો. શું લેવાનું છે અમારામાં? કંઈ લેવાનું છે નહીં આમાં. અમારે બધે પાણી જ છે. જો આ બધે પાણી છે. હા, બધે પાણી. આમાં શું લેવાનું છે? કંઈ લેવાનું છે નહીં. એકમાં નહીં, બધા ક્ષેત્રમાં પાણી છે. બધે પાણી. તો આમાં સર્વે કરવા આવે કે સર્વે જોવો પડે. શેનો સર્વે જોવાનો? બધાને ખબર કે આખા ગુજરાતમાં ઓલી ભાઈ, આખા ગુજરાતમાં વરસાદ પડ્યો તો જોવાનું શું હોય? બધા હતા આવી રીતે જ મહેનત કરે.
એક નંબર ડાંગર એક નંબર હતી, પણ ભગવાને છેલ્લે છેલ્લે એક નંબરમાંથી 0 નંબર કરીને મેકી દીધી. આ ડાંગર બધી વળીને ફૂટી જઈ. જો ડાંગર ફૂટી જાય ને બધી વળી, બધી વળીને ફૂટી જાય. હા જો વળીને લોળે હોત કાઢી જાય, વળીને લોળે હોત કાઢી જાય. ડાંગર ઉગી તો જાય પણ વળીને લોળે હોત કાઢી જાય, વચ્ચે ફૂટે. અંદર કંઈ લેવાનું નહીં, કંઈ કરતા કંઈ ખેતર ખાલી કરવાના. હા ના ભેંસું માટે સાટે એવું કરવા માટે બસ, બાકી આમાં કંઈ લેવાનું નહીં. આ પણ આટલું આટલું પાણી હોય ડાંગરમાં, એ ડાંગર થોડી ખારી હોય. સારી ડાંગરના ભાવ ના આપતા તો એ પાણીવાળી ડાંગરને શું ભાવ આપો? હા જો કટર લાવવા હાટું, કટર લાવવા હાટું ધાર હું ચોખ્ખી કરીને મેં ગઈ હે. એક દાડો કટર ના આવ્યું, એમાં વરસાદે પથારી ફેરવી નાખી. જો હા ના ધાર બાર વાટે ખોણા બોણા ઓકે કરીને મેં ગયા, પણ એક રાતમાં વરસાદ આવી ગયો ને એમાં પથારી ફેરવી નાખી. હવે જવાનું હું લાઈન લેવા, લાઈન બાઈન લઈને. આમાં જો ડાંગર વાઢી લઈને પાછા પડ્યા ને, બધી ડાંગર વાઢેલાના પાછા પડી જાય. એમને પાણી ભરી ગયું, શું કરવાનું? બધું અહીં પડ્યું. હજુ એક લાઈન લેવા જવાનું, કોઈ મોટર ગોઠવીને વાય આ બધું વાયુને બધું ડાંગર ખાલી કરવું પડશે ને. જો ડાંગરમાં પાણી રહ્યું, બધું ખાલી કરવું પડશે હજી તો. બધા જો કિનારે પેલી પાછળ બધું કંઈ લેવાનું નહીં, કઈ બાજુ આખી શ્યામમાં છે લેવાનું જ નહીં. હા મિત્રો જો હા ને બધા પાછા પડેલા બધા પલી ગયા. હા ને આ મેલડીમાન મંદિર, અને આપણે જવી મેલડીમાના દર્શન કરી લેવી. જય મેલડીમાં મળ્યા. મેલડીમાના મિત્રો દર્શન કરી લો. આવો તડકો કાઢ્યો હો, આવો નવો તડકો રહ્યો તો સારું, તો ગાયકા વાટ આખા અઠવાડિયામાં આ તડકો નીકળ્યો. ઓલા રવિવારથી માંડીને ત્યાં જ રવિવાર થઈ ગયો, ભલે આખા અઠવાડિયામાં એકદમ તડકો કાઢ્યો. તડકો જોવા જ નથી મળતો. અને આપણે અહીંયા હવે લેવાની લાઈન, આ મોટર ગોઠવી હતી, અહીં મોટર ગોઠવીને હવે લઈ જવાની છે. તો પાણી ખાલી કરી અહીંયા, હવે અહીં લાઈન લઈ જઈ મોટર ચાલુ કરીને ખાલી કરશું. વાયુ તે વાયુ ખાલી કરવું પડશે ને, અંદર પાછા પડ્યા હતો પછી.
હાલો મારા ભાઈ, આપણે અહીં તપેલું લેવા આવ્યા ચુડલ ભાઈ, એટલે કે ચુડલમાં તપેલું લેવા આવ્યા. અહીં મોટરમાં પાણી ભરવા, પાણી ભરવાનું કોઈ હતું નહીં એટલે તપેલું લઈ જવું પડશે. અહીં સુડલમાં તપેલું ભરીને તપેલું ખાલી લઈ જઈને ત્યાં જઈને મોટરમાં પાણી ભરવું પડશે. હા સર, સુડલમાં જો વાવાઝોડાએ પતરા હું તો ઉડાડ નાખેલા. જય. અહીંયા આપણી મોટર ચાલુ હોય અને આમ કોઈ પડે છે બંબો, બંબો જોઈ લેવી. બાકી કામ તો ઘણું છે. જેટલું પાણી કાઢવાનું બાકી છે એટલે અંદર પગ છીડ્યું અને કરી. હા, બંબો પડે છે જો.